સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
શું શાંતિ છે ને ભાઈ?
શાંતિ હો.
એક અમારા બાપુ આવે ને એમાં પાછો પાવર છે.
હમ અધ્યાત્મમાં ઉતરેલા હોય, સાધના કરતા હોય, એની પાસે પાવર હોય જ.
હા, એ પાછા શું થાય, એ તો કઈ લેતા નથી કઈ ને, શાંતિથી આવે ને બે, પણ એ ઘણા આગળ પહોંચી ગયેલા છે, શ્વાસને રોકી દે છે.
હમ તો તો ઉપર ઉપલી કક્ષાએ પહોંચી જાય. શ્વાસ રોકાઈ જતો હોય તો કક્ષા બહુ ઊંચી હોય,
હા, એમ.
કારણ કે ત્યાં તો પછી કાંઈ હોતું જ નથી, શરીરથી અલગ થઈ જતા હોય.
એટલે એવું તમારે ભગત કેટલી વખત થઈ ગયેલું?
એવું તો ઘણી વખત થઈ જાય. તો આપણે તો રોજનો અનુભવ રહ્યો કે નહીં? રોજ રોજે રોજ જ કરવાનું.
રોજે રોજ નો
રોજ ધ્યાનમાં બેસી એટલે ધ્યાનમાં જ ન બેસવાનું, કહેવાનું હોય ધ્યાનમાં જ બેસવાનું, પણ સોહમની લાઈન પકડી અને શૂન્ય શિખર સુધી રોજ નિત્ય ભજન કરવું.
તો
ગંગામાં કેમ નિત્ય હરિના દર્શન કરવા અને નિત્ય હરિના સંગ રમવું.
બેહો, આંસુ વિશે બેહો, સાધના બેહો એટલે આમ સમરણ આમ કલ્પના બોલવું ન પડે સોહમ સોહમ.
હમ નહીં નહીં, જયારે સોહમ સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી એને યાદમાં લાવવા પડે.
હા,
શરૂઆતમાં બેસો એટલે એને યાદમાં લાવો, એટલે આપણે જયારે સુરતા જાગી જાય નાભી કમળથી, એટલે આપણે આપણે વિષયો એટલે બહારનો જે સમય હોય, ટાઈમ ટેબલ હોય, બધું ભૂલાઈ જાય અને સોહમ સાક્ષાત્કાર થઈ જાય.
હમ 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 હમ
એટલે સોહમની લાઈનમાં ચડી જાય અને ત્યાંથી જ આપણે ધ્યાન માર્ગ સમજો કે ઉપરની જગ્યા પર ધીરે ધીરે સુરતા એટલે ચડતી જાય એમ.
પછી જયારે એ તમે અંદર ઉતરી જાઓ, શ્વાસની ક્રિયા બંધ થઈ જાય છે,
હમ ઉપર જાય એટલે શ્વાસની ક્રિયા બંધ થઈ જાય ને.
એટલે એ બંધ થઈ જાય. પછી પાછો અમુક સમયે તમારે બહાર નીકળવું હોય, શ્વાસ શરૂ કરવો હોય, ત્યારે તમારા હાથની વાત છે કે કુદરતી છે?
હમ ગુરુ વસન હોય ને, ગુરુ વસન દ્વારા ચડાય છે. જે ગુરુ નથી કહેતા સાવી મારા ગુરુજીને હાથ, આ જ સાવી છે અને એ જ સાવી જ આપણને ચડાવે અને એ જ સાવી ઉતારે.
હા, ગુરુ, હા બરોબર. એટલે એ આપણી રીતે આપણે ઉતરવું પાછા ન ઉતરી, એ કુદરતી બધું.
કુદરતી થાય ઓટોમેટિક. એ ખ્યાલ જ હોય, આપણું ફરતું વાતાવરણ, આપણો અરસપરસ તાર લાગી ગયેલો હોય,
હા હા
આપણે જે આ શરીર ભાનમાં ન હોય, સભાનતાપૂર્વક જે બેઠા હોય તો
હા, બસ બસ એ જ મારું કહેવાનું હતું. એટલે શરીરનું ભાન ન હોય પણ આમ અંદર આધ્યાત્મિક રીતે ભાનમાં હોય.
ભાનમાં હોય એટલે બહારનું આપણને ખબર ન હોય, પણ જે અરસપરસના તાર દ્વારા જે બહારનું ગુરુ તત્વ આકર્ષક જે આપણે ફરતું જે રમી રહ્યું હોય તો એને ખ્યાલ હોય,
હા હા, બરોબર છે.
તો એના દ્વારા પણ આપણે ગમે ત્યારે પાછા અંદર આવી શકીએ.
હા, બરોબર છે.
એમ એટલે આધાર જ આપણો ગુરુ તત્વ અને ગુરુ જ છે.
હા, હવે પ્રભુ મારે એક કેવું છે, મારે પ્રત્યે થોડુંક તમે ધ્યાન આપશો?
હમ બોલો.
જો તમે મને રૂબરૂ મળો તો એવું હોય ને, તમે એમ કહો કે આ ટાઈમે આવો, તો ધીરે ધીરે મને પાટા પર લઈ જાઓ.
હમ હમ પેલા તો આપણે શાંતિથી બેસી થોડાક સમય સત્સંગ કરવાનો. સત્સંગ કરવાનો એટલે કે શું, કે આમાં આપણે રહેણી કહેણી કેવી રાખવી, કેવું જીવન જીવવું અને કઈ રીતની દ્રષ્ટિભાવથી આપણે હાલવું, આ બધું સત્સંગના માધ્યમથી આપણે પહેલા જાણી લેવું પડે. મૂળ જ્ઞાન તો એ છે કે આજે સત્સંગ કરી એ મૂળ જ્ઞાન નથી.
હા
એ તો એક આપણે સમજવાનું છે કે આપણે અંદર શું છે ને કેમ છે, એ સત્સંગ દ્વારા આપણે જાણવાનું હોય.
હા
પછી જયારે અભ્યાસમાં બેસવું હોય ત્યારે જે એની અંદરનું જે મૂળ જ્ઞાન છે, કઈ રીતે બેસવું, કેમ બેસવું, કઈ રીતની ક્રિયા કરવી છે, એ મૂળ જ્ઞાન.
હા
તો એની પહેલા આપણે સત્સંગ દ્વારા પહેલા બધું એમને જાણી લે અને તો જ ઘટિત થાય, બધાને ઘટિત ન થાય. પહેલાની રંગામાં કે એમ રહેણી કહેણીમાં તો આવવું જ પડે, કારણ કે રહેણી વગર રામ નહીં રીતે.
હા, ના ના, બરોબર, એકદમ રાઈટ.
હા
એ તો સંતો આ બધા કહી જ ગયા છે ને, ગંગા સતી કીધું, તોરલે કીધું.
હમ મૂળ સત્સંગના મૂળ સત્સંગ તો બે હાસા જ છે કે પેલા રહેણીમાં કઈ રીતે આપણે ઉતરવું, આપણું જીવન કેમ જીવવું, કયા સંયમ નિયમનું પાલન કરવું, કેવા નિયમોનું પાલન નહીં કરવું, આવું બધું આપણે ખાલી સત્સંગ દ્વારા ખાલી જાણવાનું હોય.
ના ના, એ બરોબર. પ્રાથમિક રીતે સત્સંગ પેલો સાંભળવો પડે,
હમ
પછી અંદર ઉતર્યા પછી જ્ઞાન એ જ હાંસું છે ને, એ મને બહુ ગમ્યું તમારી વાત.
બરાબર છે.
સત્સંગ કરો એ જ્ઞાન નથી, અંદર ઉતરો અને ધ્યાનમાં બેહો એ જ હાસું જ્ઞાન છે. એમ કેવો?
બસ જે જે જ્ઞાનથી જે શબ્દથી હરિની ભેગું ભળાઈ જાય તો એ થાશું જ્ઞાન.
હા,
આ જ્ઞાનથી તો ખાલી આપને જાણકારી મળે કે આમ છે તેમ છે,
એક રસ્તો હાલવાનો મળે આપણને.
બસ. હા, એ કોઈ મૂળ જ્ઞાન ન કહેવાય. એ જ્ઞાન આપણે ગમે એટલું લઈએ તો કોઈ હરિ મળવાનો નથી.
કાંઈ નહીં, તો તમ તારે આપણે કાંઈ એવું કાંઈ નથી રાખતા કે ભાઈ આ વસ્તુ ફોનમાં સમજાઈ ન શકાય.
ફેસ ટુ ફેસ આમાં આમી બે ને એની જેવું એક કે નહીં.
એની જેવો તો એકે ન હોય, એમાં ઓલામાં એને સમય લાગે.
કારણ કે એ વસ્તુ શું છે કે એ ચાર આંખ ભેગી નથી થતી ને આત્મા આત્મા એને ભેગો નથી થતો.
ના થાય,
એટલે એટલે જે તમે સામા ભેગા થાવ ને એ પછી તમે દોરવણી આપો ને એમાં બહુ ફેર પડે.
એમાં તો બહુ ફરક પડે. એ તો આપમેળે એ તો સત્સંગ સાંભળતા સાંભળતા એને અનુભવ થવા પડે.
તમે જોજો
આપણે ના ઘણી વખત પાડું, દર વખતે બધાને ના જ પાડું છું. અને અને આ બાબતમાં હું પડવાય નથી માંગતો પહેલા પ્રથમ તો, કારણ કે આપણે કોઈ આપણે કોઈ જે ગુરુ થવું નથી. અને કદાચ તમે મને ભી મારીને મને કહો નહીં, તમે સમજાવો જ તે, અને ન સમજાવું ને તમને એમ જ ફોજ મારીને કહો તમે મારી પાસે આવો તો તમારા મનમાં એવું થાય કે આ ભાઈને ગુરુ બનવું લાગે છે.
કહેતી ને જે ધારા પર માણસ હાલે છે એને કોઈને હારે લેવા દેવા નથી.
હમ
આ પૃથ્વી પર આવ્યો છું તો હું મારું જીવનને સુધારતો જાઉં ને પડખે બીજા કોઈ બે પાંચ જીવ સુધરતા હોય તો એને ભાગમાં હોય તો એ સુધરી જાય.
હમ
બાકી અંદર જિજ્ઞાસા હોય ભાઈ તો આનો ધક્કો મારી દેવી ને આને મહેનત કરી સેવા આપી આપણે સામે.
હમ ના ના, સરસ છે.
એવું છે.
હા, સાચી વાત છે. આપણે સમય મળશે ત્યાં આપણે બેસીશું તમ તારે, પણ સાંજે બેસીને તો વધારે અનુકૂળ થાય,
હા તે હાલ જ બેસો, હાલ જ મજા આવે. કેમ કે દિવસે તો શું હોય, અવાજ એમ તો બહાર નો મારતો હોય.
કારણ કે શાંત વાતાવરણ તો કોઈ બોલાવે નહીં, કોઈ આવે નહીં આપણી આજુબાજુ, અને શાંતિથી મજા આવે એમ.
હા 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 એમ. પણ આપણે એવું લાગે ને ભાઈ તો આપણે હું તમે ફોન કરજો મને ફ્રી હો ને ત્યારે હું અહીં મારા ઘરે જ રાખશું, એકાદ રૂમ જ છે મારી.
સારું, હું તમને ફોન કરીશ જયારે નવરાઈ મળે ને.
હા
એ સારું, સીતારામ.
હા સીતારામ.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.